તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. બપોરનો સમય થઈ ગયો છે, ખાઈ પીને બધા નવરા થઈ ગયા. જય યોગેશ્વર.
યોગેશ્વર, કેમ મોડો મોડો બ્લોગ ચાલુ છે?
આજ આજ મોડો મોડો વ્લોગ શરૂ કર્યો અને બે સેમ સેમ પહેરીને આવ્યા. તું બાને ફોન નહોતો આપતો? હે, ફોન કરવાનો હોય ને ત્યારે આપવાનો હો, ફોન કરવા. અને જમવા બેસી ગયા ને આજ તો
પાપડી ગુડ પાપડી ગુડ.
હું પાપડી. અને આજે છે ને ફૂલ ફેમિલી જો બધા સાથે જમવા બેઠા છે. બા દાદાએ જમી લીધું છે. દાદા અહીંયા સુતા અને બા એને રૂમે જઈને સુતા છે.
પાપડી નહીં લેવાનું.
આજ ફેમિલીમાં પહેલી વાર આવું થયું, ઘણા દિવસો પછી સાથે બેઠા.
છેવડો લેવો છે ભાઈ? તો લેવો કાકા? હાલ લાગે.
દિવાળીની ખરીદીમાં શૂઝની ખરીદી કરી લીધી. એમ તો અમે નથી કરી, પપ્પા ગયા હતા. પપ્પા તમે લીધા કે નહીં?
નહીં, ન કીધું.
પપ્પા ત્યાંથી નો ગમે.
પપ્પાની પાસે ગુલાબી ને લીલા.
મમ્મી,
ના ના, પીળા.
પીળા.
મમ્મી, મેં કાકાને ટ્રેન વર્તી કાઢવાનું કીધી ને એક જ કાઢી.
પણ મેં હાથે બનાવી વર્કશીટ, મારે જાતે બતાય તો ક્યાં છે? એવી થોડી સ્કૂલની તારી મારી પાસે હોય.
આ વખતે સ્કૂલની હમણાં એક્ઝામની છે ને વર્કશીટ આવે ને, હું તમને એકાદ દઈને તો દસ બાર પ્રિન્ટ કઢવી.
હા લાય, જો મને બતાય તો. મેં તને જાતે બનાવી હતી, મેડમની થોડી હતી. ક્યાં છે એ બતાય તો.
ઈ ઓલી બ્લેક એન્ડ વ્હાઈટ કાઢી દીધી હતી.
પછી મેં મારી જાતે બનાવી વર્કશીટ.
ક્યાં મેં કે વર્તી કોલે
એવી બોલ, મમ્મીને હા પાડે ને તો એવી કાઢી દઈ મેં.
હાલ લે લા. મારો ફોન ક્યાં નાખ્યો?
કપડા અલા બૂટ આવી ગયા, લે જનક બતાવી દે.
આવીને જોજો.
બાય કાકી.
હવે તમે ક્યાં જાઓ જમવા?
ક્યાં જાવ છો?
રાસ છે કે
હા,
લે મગાઈ ભાવ તને કેમ ઓછી લાગ કઈ
અમે ના પાડી દીધી ને કાકાને, ફોન આવ્યો તો કાકા.
અરે મેં બે કોરી ભાખરી રાખીને ભાખરી બનાવી કેટલી. મને કોઈ
કાકા ના પાડી ને તમે
કેવું જ પડે ને, જાવું છે એવું હોય આઠ વાગે તમે
તો કેવું જ પડે. તો જયદીપ એમ કીધું કે મારે કઈ ખાવું નથી. જયદીપ કે મારે કઈ ખાવું નથી કે, તો મેં કીધું મારે
હવે પોણા નવે એમ કહેવાય.
મમ્મી, માર બૂટ બેસવા.
મારે તો મેં ખબર જ હતી કે આજ બપોર મારે ખાવાનું, તો મારે તો કઈ ખાવું જ નથી.
મમ્મી,
તો જો ફાઇનલી ચપ્પલની આ ખરીદી છે, બૂટની આ ખરીદી છે. બા જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
શું કેતા હતા?
કા ના નાનો પડે જોડા.
પણ નાના નો પડે, આ નાની સાઈઝ થઈ.
ના ના, થઈ જાય.
એ ચપ્પલ નહીં, બૂટની વાત કરે.
બૂટ તો મારે મારે તો નાના પડે, પણ મારા ભાઈ થઈ જાય.
બૂટ એના જોયેલા છે બૂટ.
અચ્છા, જુહિલ ના બૂટ છે, ઓકે.
હા, બધું મળો દોડવા.
અને ચપ્પલ લાવ્યા, ઓકે ગુડ. ચાલો થઈ ગયા તારે ભાઈ બૂટ.
હા, હાલો આવજો.
મેચિંગ જો, બે મોજા ને પેન્ટ નું
અરે વાહ, ટી શર્ટ નું
પપ્પા ખરે એમ કરવાનું.
ટી શર્ટ, ઉપરનું ટી શર્ટ મેચિંગ થઈ ગયો છે.
ચાલો તે હવે કરી દો પેક. જો આવું મેનુ ક્યારેક જ હોય, ભાખરી, કળી, રોટલા, પાવ અને ભાજી અને મઠ્ઠો, મેળ વગરનું બધું અને મરચા. ચાલો જમી લઈએ ફટાફટ. આમાં શું છે? પાવ આવ્યા, ઓકે. એટલા બધા ફ્રી, આ ભાજી યારે ફ્રીમાં આવેલા છે. કઈ જમી લીધું અને બધા બેઠા હતા ને તે અચાનક આમાં જ પાણી આવ્યું ફિલ્ટરમાં. ફિલ્ટર બંધ હતું ને અચાનક નીકળ્યું.
એવું કેમ થયું?
બાકી પપ્પા બાને ફોટા બતાવતા હતા, આમ જ્યાં જ્યાં ફરવા ગયા ને બધે ઈ રિસોર્ટમાં ની. જોવો
ઝરણા.
આ બધાના બ્લોગ તો તમે જોયા જ તે.
જો કેવું ઝરણું.
જો આ બધા બ્લોગ તમે જોઈ જ લીધા છે, નો બાકી હોય ને તો જોઈ આવજો. એણે બધું બાન બતાવ્યું, પપ્પાએ બધા બ્લોગ ઉતાર્યા છે. ફોન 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 સિવાય કઈ વાત નહીં. એ ફોન મૂકો, શીખો સપના પાસેથી.
બધા ફોનમાં રળે તમે.
ફોન પડ્યો છે તો એ હાથમાં છે. મમ્મી સૌથી હારા જો ફોન બોન કાંઈ જોવાનો જ નહીં.
એને જોઈ લીધો હોય હવે.
મમ્મીને આખો દી ફોન જ હાથમાં નથી.
એ એનો ફોન હેતાંશ પાસે હોય, મમ્મી પાસે નો.
હેતાંશ પાસે જ હોય. ફોન આવે તોય કાંઈ ફોન કરવાનો હોય તોય ન કરવા દે.
ગોઠવાઈ ગયા ને પેલા ટાઢા પાણી નાયા, પછી ઊના પાણી નળ આમ આવતા, પછી ત્યાં નળે નાયા હતા.
આ ગંગોત્રીમાં આવું હતું એમ કેસ બા.
અને આવું હતું.
આ ઝરણા આવે એમાં.
એટલે આ ઝરણા આવે એનું આખું એટલું બધું પાણી હાલ્યું જાય, એમાં બધા નાયા, આપણે બરફ થઈ જાય હસવાડા.
ટાઢું
પછી પછી આવી દિવાળી હોય ને એમાં નળ ગોઠવેલા હતા, ઊભા ઊભા નવાય.
એટલું ઠંડુ.
એ પાછા ઊના પાણી ને એ ઊનું પાણી કે ત્યાં ડુંગરામાંથી આવતું હતું.
અચ્છા,
ગંગોત્રી જન્મ આપ્યો નથી, એટલે એ ડુંગરામાંથી એટલું જ ઝરણું આવતું ઊના પાણીનું. પછી ત્યાંથી સર બાંધી, સર બાંધી ત્યાંથી કુંડી હતી. કુંડીમાં એક મોટી ચોખા લઈ અને રૂમાલ લેવા તમે આમ ત્રણ દાણ બોલો ને તો ચોખા બફાઈ જાય એવું પાણી ડુંગરામાંથી આવતું હતું, ગરમ એટલું.
ગરમ આવતું હતું.
ગંગોત્રી, હા.
હા, ભલે ક્યારેક જાત્રામાં જવા થાય કામ આવશે.
હા,
જાત્રામાં જવાનું થાય તો ને.
પછી એ પાણી નળ ગોઠવાય એના નીચે બધા નાય ને ઊના પાણી, પછી ઉપર ચડવાનું માથે.
હા, અચ્છા, આપણે ઉનાઈ છે એ ટાઈપ.
આ તો ગંગોત્રી
હા,
હા, એમ.
ગરમ પાણી ગરમ.
એ તો હરિદ્વારમાં છે ને ગરમ કુંડ તો.
ગરમ પાણીનો કુંડ આવે. પણ આમ એ નવી નવાઈ કહેવાય ને, આ બાજુ આ બાજુ બરફનું પાણી આવે
પણ ડુંગરામાંથી
ઠંડુ પાણી, આ બાજુ ગરમ.
હા,
અને ઈનું ઈ જ વેન, પણ આમ સેજ આમ હોય ને તો
આપણે ક્યાં ઓલું
આ ઝરણા આવે
એ વેન એ ઠંડુ, એટલે બે
જોયું તું?
એ ટાઢું પાણી.
વેન પડખે પડખે.
હે,
અચ્છા,
આ અહીંયા એ ત્રણ ઇંચમાં તો અહીંયા હેડ ને તો ફૂલ ગરમ, અહીંયા હેડ ને ફૂલ ઠંડુ.
ઉપર
એ જ્યાં ભળતું હતું ને ત્યાં હું ગયો હતો. ઓલું આમથી ને આવે, આમથી આવે તો એવું આમ નવીન લાગે.
શિમલા હતું,
તો આ હાથ કરે તો
ડુંગરો એકનો
કાશ્મીર નહોતું.
ટાટું બરફનું પડે ને આ હાથ કરે ને તો ફૂલ,
ઉનાય સાપુતારા આવી ગયા ઉનાય.
ગરમ.
એટલું જ હોય.
ડુંગરો એકનો એક આવે, અર્થમાંથી ઝરણા આવે એવું
શિમલા ક્યાં હતું? શિમલા એવું હતું ને ગરમ પાણી
એ બે
આ
વાળું.
ને ઝરણા
શિમલા હતું, બહુ હતું ત્યાં તો લાંબુ મોટું.
ટાઢું આવે, ઓલો ઊનું પાણી.
મજા આવે ગરમ પાણી બાજુ ખાલી અડવી ને ત્યાં.
આવા પાણી હાલી હાલી એક
વાવ.
શિમલામાં ને
હા, શિમલી કાંઈક એટલા વિસ્તારમાં
પાણામાં તો હવે રસ્તો કાંઈ ગળાને આવે તો કોણ લઈને આવે છે?
શિમલા કેવું નામ છે કંઈક ભૂલાઈ ગયું. ત્યાં બહુ મોટું આખી નદી જ હાલી જાય ગરમ ગરમ ધુવાડા ધુવાડા કાઢતી નદી જેવું હતું ને એક મંદિર હતું, એમાં પછી પેક કર્યું હતું ડેમ ને.
એ આવે સડ્યા હતા, સડે હાલી સડ્યા કેદારનાથ, બદ્રીનાથ, ગંગોત્રી.
કુંડ બનાવ્યો હતો, કુંડ.
બહુ ફર્યા કે કેરલા જઈએ એવા.
ઈ તો આખો પાઠ પૂરો કરી દીધો, ફરી જઈએ એવા.
ભગવાને સારું પાણી લાગે,
હવે પૂર્વ બાજુ બાકી ફરવાનું, તો પૂર્વ બાજુ જઈ આવે છે આ બધા.
હવે હવે
તમે
થાકી જાય.
આ ખૂણો બાકી છે, હરિદ્વાર ગંગા એક બાકી છે, એ
અહીંયા ને બહાર ઉતું નથી
ભક્તિ વાળા બાકી.
છેલ્લો જાત્રા વાળો બાકી,
ભક્તિ વાળા બાકી છે.
કયો
જાત્રા કરવાની બાકી.
એટલી ગરમી હતી ને હાલીને આવે ને તો મજા
જાત્રા ને? હા, અને
ફરી લીધો, હવે જાત્રા
અને કાકાની બધે જઈ આવ્યા, હજી એના નજીકનું જ્યાં તમે બધા ગયા છો ને કાકા નથી ગયા. ક્યાં ખબર? રાજસ્થાન નથી ગયા. રાજસ્થાનનો પ્રવાસ નથી, કચ્છનો પ્રવાસ નથી કર્યો.
એ આખો બા
આબુ જઈ આવ્યા, આબુ ખાલી.
આબુ ખાલી ગયા પણ રાજસ્થાન બાકી બધા.
જયપુર, રાજસ્થાન બાકી.
નજીક નજીક નું લઈ લીધું, દૂરનું દૂરનું બધું એલા
દૂર લઈ લીધું.
નહીં, નજીક
નજીક નું બાકી છે, દૂરનું ઓલું કેમ.
નજીકનું બાકી.
લઈ લીધું.
મહાબળેશ્વર નથી ગયો હજી, લોનાવાલા નથી ગયો.
હા, નજીકના બધા બાકી, ગોવા બાકી નહીં, ગોવા જઈએ એવા.
ગોવા જઈ આવ્યા.
હા,
એ દૂર કહેવાય ને ગોવા.
આબુ ટિકટ હું હતી?
હે,
આબુની ટિકિટ.
આબુ અંબાજીની ટિકટ હું હતી?
તો વાહન બાંધીને ગયા હતા.
વાહન હમણાં ગયા હતા ને પાંચ હજાર ટિકટ, પાંચ દિવસ ને પાંચ હજાર ને જમવાનું બધું એની માથે.
હવે બધા પ્રવાસ એ ટાઈપ હતો, એક દિવસના એક હજાર જ એવરેજ બેહતી હોય. ગોવા જવું હોય તો સાત દિવસના સાત હજાર એમ, પાંચ દિવસના પાંચ હજાર,
એમ જમવાનું.
ખાવા પીવાનું હારે
બધું આવી જાય એમાં, લઈ જાય મૂકી જાય.
પાંચ હજાર ભાડું લીધું.
હા
ઝાઝા જણા હોય ને એટલે કોસ્ટિંગ આવી જાય ને.
આ જો આ
હા,
શિમલા તો કેટલા ભણતો તું જોઈ શિમલા ગયા?
સાપુતારા પુલ બનાવ્યો છે હો, લાઈટ વાળો. સાપુતારા તળાવ છે, એમાં ઓલી બાજુ પુલ
દસ શિમલા દસમું ભણતો.
દસમામાં શિમલા ગયા હતા.
બનાવ્યો.
હા, દસમામાં
દસમાની એક્ઝામ હતી ને, એટલે
દસમા ન ગયા હોય
દસમામાં ન હોય,
દસમામાં ન ગયા હોય.
આમાં હોળી હાકે દિવસે.
દસમા ન આવ્યા હોય.
અગિયારમું હશે, અગિયારમું.
દસમાની એક્ઝામ હોય તો એ તૈયારીમાં ન હોય.
સાપુતારા
હા, રાતે ગયા હતા.
વાડે વાડે અમારે
રાતે રાતે
પાણી થતું હતું ને એટલે રાતે ખાલી ઘડીક ગયા,
યાદ નથી હવે.
સુશીલભાઈ નો જાય, જનકભાઈ નું એમ જાય, જનકભાઈ હોય આવે, સુશીલભાઈ નો આવે.
આવ્યા બે કલાક. નવ વાગે ગયા, અગિયાર વાગે
એને કાલે એક્ઝામ હોય ને બોર્ડની, આજ કીધું તો આ વહી જાય.
કેવો વર્ષે હતો? વર્ષ કયું હતું?
એ વરસ કાંઈ યાદ નથી, બહુ જાદા વરસ થયા.
બે હજાર ચૌદ, પંદર, પંદર સોળ હશે, પંદર સોળ, પંદર સોળ હોય.
દસ, હા બસ પંદર સોળ.
હા, આરામથી હોય.
નહીં, આપણે ગાડી લીધી ને, ફોર વ્હીલ લીધી ને ઈ વર્ષે
મારા ચશ્મા ક્યાં વર્ષે આવ્યા? હા હા,
ચૌદ માં લીધી ને
ફોર વ્હીલ ને, હા ચૌદ માં નહીં પણ પંદર માં લીધી.
એક આ સારું બનાવે, આ રિસોર્ટ બને છે.
નહીં, તેર, દસ
નવ વરસ થઈ ગયા એ ગાડીના.
આ જૂનું બનાવ્યું.
વર્ષ થઈ ગયા, અગિયાર વર્ષ.
લેવાનું.
અગિયારમું આવશે બે
ચૌદ બે હજાર
ઓહો,
આમાં એક જણા નહીં રહેવાનું. આમાં જે
ચૌદ માં લીધી.
ચૌદ માં, બે હજાર ચૌદ માં લીધી ફાઈનલ.
ચૌદ માં લીધી, દસ વર્ષ.
બધી રૂમ વાળે એને પછી ઘડીક બેહવું હોય ને તો અહીંયા આવે.
બે હજાર ચૌદ માં લીધી ને એ વર્ષે જ અમે શિમલા ગયા હતા ફરવા.
હજી ગાડીની કન્ડિશન એવી ને એવી, એટલે આંખની હારી.
હા, દસ વર્ષ, ચાર વર્ષ એને હાકી લીધી.
બાકી હા, જૂનામાં લીધી હતી.
હા,
ડુંગરાની કડું
દસ વર્ષ પેલા શિમલા ફરી આવ્યા.
અને આ પપ્પા જો બાને બધું ફોનમાં જ ફેરવી દે. જુઓ, આ હોટલ બતાવે છે.
અમે ગયા જવાનું છે
આ જવાનું છે જે જગ્યાએ, આ રિસોર્ટ જ છે.
ખાલી આપણે ફોટા જ પડે.
હા, એ તો પછી તમને એનો
આ જોયો રિસોર્ટ? આ મસ્ત છે. આ રિસોર્ટ જોયો અમે, બાપુજી બતાવે ઈ તો જો ને, તું ચક્કર પામી જાય એવડો રિસોર્ટ
નેતર લઈ જાઓ.
બીજો હતો,
એ વ્લોગમાં નથી લીધો.
બનાવ્યો છે.
નવો બનતો હતો એ.
હા, એ વ્લોગમાં હરખો નથી લીધો.
પણ એના ફોટા તો બતાવો તો એક બે ફોટા.
હા, એ કેતા હતા પછી ના જવાનું.
જો આ નજારો છે.
સાપુતારાનો બેસ્ટ રિસોર્ટ છે એ.
આ જો દાદર ની નીચે બનાવ્યો છે એને.
ફર્સ્ટ નંબર નો છે આખા સાપુતારા એમ જેવો.
તને અત્યારે નામ નહીં કહું, તને ડાયરેક્ટ લઈ જાઉં ત્યાં.
હા, હજી બને છે ઈ નીચે પાર્ક બધું બને છે.
હા હા
હજી શરૂ છે.
ગાઈઝ, આજે છે ને હેતાંશે એક શોપિંગ કરી છે. શોપિંગ બતાવું, બહુ મસ્ત વસ્તુ લીધી છે, એને ગમતી વસ્તુ લીધી છે. આ
શોપિંગ આજ તો બહુ મોટી શોપિંગ થઈ છે.
હે હેતાંશ, બતાય તો આજે શું લીધું તે? તારી ફેવરેટ વસ્તુ લીધી છે.
કઈ વસ્તુ લીધી બતાય. તને કોણે ફેરવી દીધું હાથમાંથી બ્રેસલેટ ઓલા હાથમાં?
હમ બહુ ગમ્યું કા બધાને અહીંયા, મામીને, અસ્મિતા બાને, કૈલાસ બાને, બધાને ગમ્યું.
ચિંતન કાકાએ બતાય તો બતાય, બ્રેસલેટ લીધું હેતાંશે.
બતાવી દો લે બધાય. માસી જોવે એટલે કાલે ફોન કરશે તરત.
એ બતાવ્યું બતાવ્યું. હા જો ચાંદીનું બ્રેસલેટ લીધું છે, ઇંગ્લિશમાં બોલે તો સિલ્વર.
જો
તો કાલે સ્કૂલે નથી જવાનું એમ ને કે જવું છે? એટલે પાછું
હાલો બ્રેસલેટ દઈએ પાછું, બીજું હું ગમે તને પહેરવું.
જવું છે ને?
મને મેં એમ કીધું ને, અમે બ્રેસલેટ લેવા ગયા ને તે મેં ચાર પાંચ બ્રેસલેટ મને ગમ્યા ને તે મેં કાઢ્યા. પછી મેં એમ કીધું ને, મેં કીધું હેતાંશ તને ગમે ને, મેં કીધું લઈ દઉં એમ. મેં કીધું એમ મેં જોતો, મેં તને કયું ગમે છે? મને શું ખબર કે કે તને ગમે એ લઈ લે કે કહેતા. પછી મેં કીધું ને તને આ ગમે છે કે ઓળું જ ખરી. મેં કીધું તને આ ગમે છે? તે એ કે તને ખબર ઈ કે. પછી લઈ લીધું ને મેં મને તો જો આ ગમે છે, મેં કીધું એમ. પછી આ રસ્તામાં ગાડી તો હતી ને, મેં કીધું હેતાંશ, મેં તને બ્રેસલેટ મેં કીધું ગમ્યું કે ન ગમ્યું? મેં કીધું ગમ્યું ને, એટલે કે હા.
હે હારું હાલ, ગુડ નાઇટ, આવજે.
મમ્મીએ લીધેલું હોય બધું ગમે. તમને ગમે ને મારી વસ્તુ લીધેલી?
ભાઈને મને મને ગમે
તમને ગમે મારી? સપનાને ગમે એની વસ્તુ હું લઉં, મમ્મીને ગમે.
તમારે લીધેલી તમારું સાડીનું કલેક્શન એ બધાને ગમે
બધાની ખરીદી તારે જ કરવાની થાય કેમ?
હા, અને મારી સાડીનું કલેક્શન એ બધાને ગમે.
ગમે.
હું
હા લો બધા હું કરાવું.
હાલો બ્રશ કરવું છે, હાલો
હાલો ખાટલામાં કરાવ.
હાલ હું કરાવી દઉં હાલ.
એને હા છે ને એટલે દુખાવો ચાલુ થઈ જાય કાલનો, આવતીકાલનો. પછી અત્યારે કાલે કે હવારમાં પછી ઉઠીને રેડી થઈને પછી વહી જાય, પછી કઈ નહીં.
કમ્પ્લીટ થઈ જાય. અત્યારે ઊંઘમાં છે એ. બ્રશ કરવું છે ને? હાલ
હવે કાલ કરાવીશ, કાલે કરે. તો બધું બ્રશ નાયા પેલા કરે કે નાયા પછી કરે?
ના, એ પેલા કરાય.
હેતાંશનો ખાટલો જો કેવો મસ્તીનો, મને બહુ ગમે હેતાંશનો ખાટલો.
ખાલી ત્રીસ જ સેકન્ડનો વીડિયો છે મારી હલ્દીનો, એવી મોજ કરેલી અમારા દોસ્તારોએ. ખાલી એમ જો ત્રીસ જ સેકન્ડનો છે પણ તમને મોજ આવી જવાની છે. તો મારી હલ્દી જોવી હોય ને, હું સપના આ હા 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 જે ગીત ગાયા છે ને તમે વાત જવા દ્યો. આજ મેં જોયો, મેં જ રિપીટ કરીને બે વાર જોયો, મને જ બહુ મજા આવી ગઈ, એ દિવસો યાદ આવી ગયા. તમારે એ અમારી હલ્દી જોવી હોય ને તો બાજુ બ્લોગ છે, ખાલી ત્રીસ સેકન્ડ આપવાની છે, એક રીલ્સ જેટલો ટાઈમ આપવાનો, જોતા આવજો, મજા આવશે. બાકી આવતીકાલે સવારે નવ વાગે હું પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.